નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. તો ચાલો જાણીએ આજે સોનું અને ચાંદીમાં કેટલો વધારો થયો કે પછી ઘટાડો. આ સાથે અમે તમને જણાવીશું કે આજે 18 કેરેટ, 22 કેરેટ અને 24 કેરેટ સોનાનો ભાવ શું ચાલે છે અને આ સાથે જાણીશું કે આજે સોના અને ચાંદીના વર્તમાન ભાવ શું છે. આ બધી માહિતી તમને આ વિડીયોમાં વિગતવાર મળશે, પરંતુ એ પહેલાં દરરોજે દરરોજના સોના અને ચાંદીના નવનીતમ ભાવ અને સમાચાર મેળવવા માંગતા હોય તો અત્યારે જ અમારી ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. જો વિડીયો ગમે તો લાઈક કરો અને તમારા બધા સગા સંબંધીઓ અને મિત્રો સાથે શેર કરો. આજના 18 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો આજના 18 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો 1 ગ્રામ સોનાનો ભાવ 11,684, 8 ગ્રામ સોનાનો ભાવ 93,472, 10 ગ્રામ સોનાનો ભાવ 1,16,840, 100 ગ્રામ સોનાનો ભાવ 11,68,400 રૂપિયા. આજના 22 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો 1 ગ્રામ સોનાનો ભાવ 14,280, 8 ગ્રામ સોનાનો ભાવ 1,14,240, 10 ગ્રામ સોનાનો ભાવ 1,42,800, 100 ગ્રામ સોનાનો ભાવ 14,28,000 રૂપિયા. અને હવે આજના 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો 1 ગ્રામ સોનાનો ભાવ 15,578, 8 ગ્રામ સોનાનો ભાવ 1,24,624, 10 ગ્રામ સોનાનો ભાવ 1,55,780, 100 ગ્રામ સોનાનો ભાવ 15,75,800 રૂપિયા. આજે સોનાના ભાવમાં વાત કરીએ તો જોરદાર ઘટાડો જોવા મળી રહ્યો છે. 18 કેરેટ સોનાના ભાવમાં 19,600 રૂપિયાનો ઘટાડો થયો છે. 22 કેરેટ સોનાના ભાવમાં પ્રતિ 100 ગ્રામે 24,000 રૂપિયાનો ઘટાડો થયો છે અને 24 કેરેટ સોનાના ભાવમાં પ્રતિ 100 ગ્રામે 26,200 રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. આ સાથે જે ગોલ્ડ ETF છે એમાં પણ 5થી લઈને 6% સુધીના જોરદાર જે ઘટાડા છે એ જોવા મળ્યા છે. સાથે જ સિલ્વર ETFમાં પણ જોરદાર ઘટાડા છે એ આજે નોંધાયા છે. આજના ચાંદીના ભાવની વાત કરીએ તો 1 ગ્રામ ચાંદીનો ભાવ 280, 8 ગ્રામ ચાંદીનો ભાવ 2240, 10 ગ્રામ ચાંદીનો ભાવ 2800, 100 ગ્રામ ચાંદીનો ભાવ 28,000, 1 કિલો ચાંદીનો ભાવ 2,80,000 રૂપિયા.
આજે ચાંદીના ભાવમાં વાત કરીએ તો 15,000 રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. આ સાથે સાથે મિત્રો, અત્યારે જે ઇઝરાયલ છે અને અમેરિકા છે એ ઈરાન ઉપર યુદ્ધ કરવાની તૈયારીમાં છે, જેના કારણે મે બી સોના અને ચાંદી આગામી દિવસોમાં ફરી એકવાર જોરદાર રિટર્ન આપે એવી મિત્રો સંભાવના જોવા મળી રહી છે. તો મિત્રો, આ હતા આજના સોના અને ચાંદીના તાજા સમાચાર. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો. આ સાથે જ તમારા મિત્રો અને સગા સંબંધીઓ સુધી આ વિડીયોને ખાસ શેર કરી દેજો અને જે પણ મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા છે એ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.